જીએમઇઆરએસ મેડિકલ એન્ડ કોલેજ ધારપુર ખાતે નર્સિંગ એસોસિએશન ગુજરાત રાજ્યનો સ્નેહમિલન સમારોહ યોજાયો. જીએમઈઆરએસ નર્સિંગ એસોસિએશન ધારપુર દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આખા ગુજરાતમાંથી 550થી 600 જેટલા નર્સિંગ એસોસિએશનના પદાધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ હાજર રહ્યા. આયોજનનું મંચ સંચાલન ધારપુર યુનિયન પ્રમુખ ગોવિંદભાઈ વૈષ્ણવ દ્વારા કરવામાં આવ્યું. યુનિયનના પ્રમુખ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા ગુજરાત રાજ્યમાં નર્સિંગ એસોસિએશન દ્વારા થયેલ કામગીરી રજૂ કરવામાં આવી. ઉપપ્રમુખ શ્રી બાબુલાલ દ્વારા યુનિયનના હિસાબ રજૂ કરવામાં આવ્યા. વડનગર ડીએનએસ શ્રી અરવિંદભાઈ પટેલ દ્વારા તમામ નર્સિંગ કર્મચારીઓના પ્રશ્ન તેમજ તેઓના હિતાર્થે ચર્ચા વિચારણા કરવામાં આવી અને સમૂહ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું તેમજ અંગદાન જાગૃતિ માટે શપથ લીધા. ધારપુર હોસ્પિટલના જસોદાબેન એનએસ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં નર્સિંગ સ્ટાફ, એસોસિએશનના સભ્યો, પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા. રિપોર્ટર મૌલિક મેતિયા, પાટણ.